અબડાસા તાલુકાના એક ગામમાં રહેતા પરિવારની દીકરી ગુમ થતા એક યુવકના નામજોગ રજૂઆત કરવામાં આવી હતી. મહિનો વીતી જવા છતાં હજુ સુધી આ ગુમ યુવતીની ભાળ મળી નથી, જેથી પરિવાર દ્વારા ભુજમાં કલેક્ટર કચેરી બહાર અચોક્કસ મુદતના ધરણા શરૂ કરવામાં આવ્યા છે. યુવતીના ભાઈએ જણાવ્યું હતું કે આ બાબતે પોલીસમાં જાણ કરવામાં આવી છે, પરંતુ માત્ર વાયદાઓ કરવામાં આવે છે. આ યુવતી દ્વારા લગ્ન પણ કરી લેવામાં આવ્યા છે, છતાં પરિવાર સુધી સત્ય હકીકત પહોંચી નથી. 31મી જુલાઈના યુવતીનો વીડિયો કોલ આવ્યો, તેમાં તે રડતી હતી અને કંઈક ખોટું થયાનું જણાઈ આવે છે. જ્યાં સુધી યુવતી સાથે મુલાકાત ન થાય ત્યાં સુધી પરિવાર દ્વારા ધરણા યથાવત રાખવાનું જણાવવામાં આવ્યું છે.
મારી બેન 4/7ના ગુમ થયેલ છે. જે સામત્રાનો જે છોકરો છે બાફણ ઇકરમ મહમદ હુસેન, એ સમજી લો કે લલચાવી ફુસલાવીને લઈ ગયો છે. લગભગ આજે 30-31 દિવસ થઈ ગયા છે. અમે પોલીસ ફરિયાદ બધું કરેલું છે. પોલીસે અમે સમજી લો ને કે ગુમરાહ કર્યું, સમજ્યા, 20-25 દિવસ થઈ ગયા, કોઈ અમને ન લોકેશન નથી મળતું. આવું બધું ગુમરાહ કરતા રહ્યા. છોકરીના ગેરકાયદેસર લગ્ન કરી લીધા અને છોકરીને હજુ સુધી અમને મળવા નથી દીધા. છોકરી ભુજ સુધી નિવેદન માટે આવી હતી, છતાં કોઈ પોલીસ અમને હજી તો જાણ નથી કરી. તો અમારી એવી માંગ છે કે છોકરીને અમને મળાવો. જે છોકરીના મનમાં શું છે સમજ્યા, કારણ કે અમને તો કંઈ ખબર નથી છોકરી ગઈ છે કેના કારણે, શું શેના ભ્રમમાં ગઈ છે, કોઈ એને ધાક ધમકી આપે છે, શું કારણ કંઈ ખબર નથી. જો છોકરી અમને મળે તો અમને ખબર પડે ને કે શેના કારણે છોકરી બહાર ગઈ છે, બરોબર. પોલીસને જ્યારે કહી છે કે લોકેશન નથી મળતું અને જે લગ્નને પ્રમાણપત્ર બધું કહ્યું તો ખોટા ખોટા સમજી લો દસ્તાવેજો ઊભા કરીને એમણે લગ્ન કર્યા છે, બરોબર. તો અમે નથી માનતા કે લગ્ન સાચા છે. અમને એકવાર અમને છોકરી મળાવો તો અમે જ્યાં સુધી અમને છોકરી નહીં મળાવે ત્યાં સુધી અમે અહીંયા બેઠા રહીશું, ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા નહીં થઈએ. બસ અમારી એ જ માંગ છે. અમારા અંતિમ શ્વાસ સુધી અમે અહીંયા જ રહીશું. અમને અમારી છોકરીને મળાવો. પોલીસે તો ગુમરાહ કર્યું છે, 20-25 દિવસ થઈ ગયા બધું. આમ જ્યારે પોલીસને કાંઈ પૂછીએ તો પોલીસ શોધખોળમાં છે, પોલીસ શોધખોળમાં છે. લગ્ન થઈ ગયા, હાઈકોર્ટમાં સાહેબ અને શું કહેવાય કે પોલીસ પ્રોટેક્શન માંગી લીધું, બરોબર. છતાં કોઈ પોલીસને કોઈ જાણ ન થઈ હશે શું? પોલીસે તો ગુમરાહ જ કરી છે, સમજ્યા ને. એક બધા અમને કલેક્ટર ઓફિસની આગળ અમે ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અંતિમ શ્વાસ છે અમને અમારી છોકરી ન મળે ત્યાં સુધી અમે અહીંયા ઉઠશું નહીં. બસ અમારી એ જ માંગ છે, અમને છોકરી ખપે ને ખપે.